ઉપસ્થિત અને બહુ આનંદની વાત કહેવાય કે હમણાં જ 8મી માર્ચે નારી શક્તિનો એક કાર્યક્રમમાં અમે લોકો હાજર રહ્યા હતા અને તમારા સરપંચ છે ને એ મહિલા છે. પહેલાં તો એમના માટે જોરદાર તાલીઓ પાડો. હું તમને તાલીઓ વધારે પડાવીશ એટલે તમે જાગતા રહો, હું થોડો જાગતો રહું, બરાબર ને? ફાવશે ને તમને બધાને? બીજા કે ગીતાબેન આજના આચાર્યશ્રી, ઘણા બધા નામ અહીંયા એવા છે કે હું બોલી શકું છું. કિરણબેનને અમે ડાયટમાં જોઈએ ને એટલે ચોપડીઓની જોડે જ બેઠા હોય. જનરલી કેવું હોય, સ્ટાફ હોય ને એટલે રિસેસ પડે ને ચિરાગભાઈ, એટલે બહેનો વાતો કરે, ગપ્પા મારીએ. બહેનો માટે ખરાબ નથી કહેતો પાછા, એવું ના વિચારતા. પણ કિરણબેન કાં છાપું વાંચતા હોય કાં ચોપડી વાંચતા હોય, એટલે કિરણબેનને હું એવી રીતે ઓળખું, જ્યારે ડાયટમાં જઉં ત્યારે પુસ્તકોની સાથે હોય. એટલે કિરણબેનની હવે એમણે હમણાં હાલ જ કહ્યું કે એક વર્ષમાં વિદાય, કદાચ 2 મહિના કે કેટલું બાકી છે ભાઈ, સપ્ટેમ્બરમાં આપણે એમને એવા શુભાશીષ આપીએ કે નિવૃત્તિ જીવન પણ પુસ્તકોની સાથે જ રહે. તમારા વિષયને અનુરૂપ જ આજે વાત કરવા આવ્યો છું. સાથે સાથે રામભાઈ સાહેબ કે કદાચ શિક્ષક હતા એવું મેં સાંભળ્યું અને નિવૃત્ત થયા પછી પણ આવા સારા કામ કરી રહ્યા છે. પ્રવીણભાઈ હંમેશા ઉત્સાહી, અમને બધાને પ્રેરણા આપે એવા. બીજા માયાબેન અને આજનો જે સ્પેશિયલ કાર્યક્રમ છે ને એના માટે ચિરાગભાઈ અને કૃપાબેન માટે પહેલા તો તમે બધા તાળીઓ પાડો. એટલે એ બેને કોઈ ઇનામ નથી લેવાનું કે એમને કોઈ આદેશ નથી કર્યો, કોઈ પરિપત્ર નથી કર્યો. શિક્ષકો આ ભાષા સમજે કે અમને છે ને પરિપત્રો કરો ને તો જ કાર્યક્રમ કરીએ, બાકી અમે કાર્યક્રમ જ ના કરીએ, બરાબર? આ બંને કદાચ ભાઈ બહેન છે, મેં ક્યાંક સાંભળ્યું હતું, મને બહુ ખ્યાલ નથી, પણ મેં મારા ગ્રુપમાં પણ શિક્ષકોના લખ્યું હતું કે જે કહેવાય ને કે સાદગીનું ઉદાહરણ છે ને ચિરાગભાઈ છે. હું એમના સ્ટેટસ જોઉં ને એટલે મને એમ થાય કેટલો સીધો માણસ છે એમ, અને હું એટલો ટેઢો માણસ છું. હવે અમારે બેનું કેવી રીતે મેચિંગ થયું છે મને ખબર નથી. તમારા ભાઈબંધોમાં બેનપણીઓમાં એવું હોય, એક હોય ને બહુ અકડું હોય, 10 વાર બોલાવો ને ત્યારે તો બોલે, ત્યાં જવા દેનારી નહીં હારી કે. આપણે એવું કહીએ, દેશી ભાષામાં એવું કહીએ ને કે હું તો મહેસાણાનો છું. સાહેબે હમણાં પૂછ્યું, સાહેબ કયા ગામના? તો હું કયા ગામનો છું તમને ઓળખાણ આપી દઉં, વડનગરનો છું, મોદી સાહેબના ગામનો છું. એટલે થાય શું કે મોદી સાહેબના ગામનો છું ને એટલે જોડે જોડે રાજકારણમાં જોડાયો છું અને આ બધા મિત્રોના ક્યાંક પ્રશ્નો હોય તો રજૂ કરું છું, નાના નાના પ્રયાસ કરું છું. આજના પ્રસંગને અનુરૂપ કહી દઉં કે પહેલું તો પેલી ગ્રંથપાલ ઊભી થાય બેટા, તન્વી, શું નામ છે તારું? એના માટે જોરદાર તાળી પાડો.
એના જે શબ્દો હતા ને, મેં હમણાં કીધું ને એમ ભારે ભારે શબ્દો હતા. કયા ધોરણમાં ભણે છે બેટા? ધોરણ 8ની વિદ્યાર્થીની આટલું જોરદાર અને ગોખ્યા વગર બોલી શકે ને એવું પહેલું ઉદાહરણ મેં જોયું છે. અત્યાર સુધીમાં 500 સ્કૂલો ફર્યો છું. કેટલી? 500 સ્કૂલો ફર્યો છું.
વક્તવ્ય એણે જાતે લખ્યું.
હા, એટલે ખરેખર એના માટે અભિનંદન. બીજું કે એક નવતર પ્રયોગ તમને પણ આપું સાહેબ. તમે આવતા વર્ષે મને પુસ્તક મેળામાં બોલાવો કે ના બોલાવો મને કંઈ ખબર નથી, પણ તમને બાળકોને એક વાત એવી કરી દઉં કે આજની તારીખ નોંધી લો અને આવતો પુસ્તક મેળો નોંધી લો. તમારા 6, 7 અને 8માં જેણે હાઈએસ્ટ પુસ્તકો વાંચ્યા હશે તમારે નોંધવાના છો. હું તમને પૂછીશ એમાં તમે શું વાંચ્યું છે. એટલે પહેલો, બીજો અને ત્રીજા નંબરને ગણપતિ ફાઉન્ડેશન તરફથી અમે ઇનામ આપીશું. બીજી વાત કે તમને પ્રેરણા આપે એટલી કે આઠમા ધોરણનો બાળક કે દીકરો કે દીકરી કદાચ જતા રહ્યા હોય તો સાહેબ હાઈસ્કૂલમાંથી આપણે બોલાવીશું. એવું નથી કે આઠમા વાળા છોકરાઓએ વાંચવાનું નહીં. તમે પણ જો વધારે પુસ્તકો વાંચ્યા હશે તો હાઈસ્કૂલમાંથી કે તમે જ્યાં ભણતા હશો તમને સ્પેશિયલ મહેમાન તરીકે અહીંયા બોલાવીશું. બરાબર છે? એટલું કરીશું. અને આ કામ અમારે એટલે કરવું છે કે તમને પ્રેરણા આપવી છે વાંચતા કરવા માટે. રામભાઈ સાહેબે બહુ સરસ વાત કરી કેમ કે એક વસ્તુ તમે કરેલી હોય ને સાહેબ ભૂતકાળમાં, એ તમને બહુ યાદ રહે. એમણે એવું કીધું કે અમારા શિક્ષકોનું તો માર્ગદર્શન હતું, પણ એમને કોનું માર્ગદર્શન હતું? પુસ્તકોનું માર્ગદર્શન હતું. એટલે લાઇબ્રેરી જ્યારે ગામમાં હતી, મેં ચિરાગભાઈને કદાચ ફોન કર્યો છે, હું એવો પ્રયાસ અહીંયા કરવા માગું છું સાહેબ, તમને કદાચ નિયમ ખબર હોય ને બેનને પણ ખબર હશે કે અમે લોકો ગણપતિ ફાઉન્ડેશન તરફથી એક એવો નવતર પ્રયોગ કરવા માંગીએ છીએ કે ગામે ગામ ગ્રામ ગ્રંથાલયો ચાલુ કરવા છે. જે મરી ગયા છે, મૃત પાય છે, એને જીવિત કરવા છે. અને એના માટે મને આ દીકરા દીકરીઓનો સાથ સહકાર વધારે જોઈશે કે તમે વાંચવા જ નહીં આવો તો અમે પુસ્તકાલય ખોલીશું તો કરીશું શું? બરાબર ને? વાંચવા આવશો તમે બધા? કેટલા જણ વાંચવા આવશે? Very good. તાલીઓ પાડી દો તમારા બધાના પોતાના માટે. અને વધારે તાલીઓ પેલા બહાર બેઠા છે ને પંખા વગરના છોકરાઓ માટે પાડી દો. બીજી વાત કરું, તમને તાલીઓ એટલે પડાવું છું કે છે ને અહીંયા લોહી ફરતું રહે એટલે તમને બધાને સાંભળવાની મજા આવે. અને આ બે દીકરીઓ કદાચ શિક્ષકના જ છે અને આજે સ્પેશિયલ એમની સ્કૂલ છોડીને અહીંયા આવ્યા હશે. કાં ભણો છો ને તમે બંને? તો એ બે દીકરીઓ માટે તાલીઓ પાડો. થોડીક બીજી વાત કરી લઉં. જે ભાગ પડ્યા છે ને આ ભાગ, એના વિશે વાત કરું.
હું મારી સ્કૂલમાં પણ કહું છું કે દીકરીઓ જ્યારે બે માથામાં રિબીનો બાંધીને આવે ને એટલે એકદમ સુંદર લાગે. તમે બધાના વખાણ કરે તો કોઈક ગમે ને. હું આચાર્ય છું ને તો મારી છોકરીઓના બહુ વખાણ કરું. છોકરાઓ તો બધા બોગસ હોય, હું આવું કહું. પણ પછી એ લોકોએ સુધારો કર્યો. સાંભળજો હો, આખી વાક્ય સાંભળજો. એમણે શું સુધારો કર્યો કે દીકરીઓ જોજો તમે, એકદમ ફૂલ જેવી લાગે છે, માથે રિબીનો બાંધી છે ને. કોણે શીખવાડ્યું આમને? તો આજ બેઠેલા શિક્ષકોએ શીખવાડ્યું કે માથે રિબિન બાંધીને આવવાની. તમને કોઈક વાર એવું થતું હશે, અમે તો એવું કરીએ છીએ, તમારા શિક્ષકો કરે છે ખબર નથી, રિબિન માથે બાંધીને ના આવે ને એને અમે ઘેર મોકલી દઈએ. તરફથી એક એવો નવતર પ્રયોગ કરવા માંગીએ છીએ કે ગામે ગામ ગ્રામ ગ્રંથાલયો ચાલુ કરવા છે. જે મરી ગયા છે, મૃત પાય છે, એને જીવિત કરવા છે. અને એના માટે મને આ દીકરા દીકરીઓનો સાથ સહકાર વધારે જોશે કે તમે વાંચવા જ નહીં આવો તો અમે પુસ્તકાલય ખોલીશું તો કરીશું શું? બરાબર ને? વાંચવા આવશો તમે બધા? કેટલા જણ વાંચવા આવશે? Very good. તાલીઓ પાડી દો તમારા બધાના પોતાના માટે. અને વધારે તાલીઓ પેલા બહાર બેઠા છે ને પંખા વગરના છોકરાઓ માટે પાડી દો. બીજી વાત કરું, તમને તાલીઓ એટલે પડાવું છું કે છે ને અહીંયા લોહી ફરતું રહે એટલે તમને બધાને સાંભળવાની મજા આવે. અને આ બે દીકરીઓ કદાચ શિક્ષકના જ છે અને આજે સ્પેશિયલ એમની સ્કૂલ છોડીને અહીંયા આવ્યા હશે. કાં ભણો છો ને તમે બંને? તો એ બે દીકરીઓ માટે તાલીઓ પાડો. થોડીક બીજી વાત કરી લો. જે ભાગ પડ્યા છે ને આ ભાગ, એના વિશે વાત કરું. હું મારી સ્કૂલમાં પણ કહું છું કે દીકરીઓ જ્યારે બે માથામાં રિબીનો બાંધીને આવે ને એટલે એકદમ સુંદર લાગે. તમે બધાના વખાણ કરે તો કોઈક ગમે ને. હું આચાર્ય છું ને તો મારી છોકરીઓના બહુ વખાણ કરું. છોકરાઓ તો બધા બોગસ હોય, હું આવું કહું. પણ પછી એ લોકોએ સુધારો કર્યો. સાંભળજો હો, આખી વાક્ય સાંભળજો. એમણે શું સુધારો કર્યો કે દીકરીઓ જોજો તમે, એકદમ ફૂલ જેવી લાગે છે, માથે રિબીનો બાંધી છે ને. કોણે શીખવાડ્યું આમને? તો આજ બેઠેલા શિક્ષકોએ શીખવાડ્યું કે માથે રિબિન બાંધીને આવવાની. તમને કોઈક વાર એવું થતું હશે, અમે તો એવું કરીએ છીએ, તમારા શિક્ષકો કરે છે ખબર નથી, રિબિન માથે બાંધીને ના આવે ને એને અમે ઘેર મોકલી દઈએ કે માથે રિબિન બાંધીને મસ્ત તેલ નાખીને આવો. આ તમને અત્યારે યાદ નહીં રહે, જ્યારે મોટા થશો ને બહેનો જેવડા, એટલે એમ થશે કે આપણા વાળ આછા થઈ ગયા. પણ આ તેલ નાખેલું ને ચોટી જોરથી આમ બાંધી હોય ને એ મજબૂત આવી જાય. આમ કોઈક છોકરો હેરાન કરતો હોય ને તો જોરથી ચોટી મારો ને તો એ પેલાને અહીંયા જોરદાર માથે વાગે. આ આપણું હથિયાર છે. તમને ખબર છે, એક દીકરી એવી છે કે એનો પોતાનો ટ્રક જે આવે ને, આ વર્લ્ડ રેકોર્ડમાં નામ છે એનું, એના ચોટલાથી ખેંચે છે ટ્રક. તો એ એટલા તમારા વાળ મજબૂત થશે. એટલે કદાચ કોઈએ તમને આને શિખામણ આપી હોય ને એના માટે પહેલા તાળી પાડી દો.
અને જે તમારા મમ્મીઓ અહીંયા બેઠા નથી, પપ્પા બેઠા નથી, પણ તમને ક્યાંક ના ક્યાંક કંઈક શીખવાડ્યું હશે. બીજી વાત કરી દઉં, થોડુંક વિષયને બહારની વાત કરું કે મને એવા બાળકો ગમે ને કે જે ઘરે સવારે આવે ને ત્યારે મા બાપને પગે લાગીને આવે. કેટલા જણ પગે લાગીને આવો છો? બહારથી જોરદાર આંગળીઓ ઊંચી રહી. સારું, હવે એક ચિરાગભાઈને એક કામ સોંપીને જવું. 1 એપ્રિલ છે ને, 1 એપ્રિલ સુધીમાં આમાંથી કેટલા જણ રોજ પગે લાગીને આવશે? એટલા સુધીમાં થોડુંક કોકને એમ થાય કે હા સાહેબ, હું મમ્મી પપ્પાને પગે લાગીશ. શરમ આવતી હોય તો મને કહેજો, હું તમારા મમ્મી પપ્પાને હું પગે લાગવા આવીશ. કોને પગે લાગીને આવશે? કેટલા જણ? કેમ લાગવું જોઈએ બેટા ખબર છે? મંદિર બનાવવાની જરૂર નથી, ભગવાન શોધવાના જરૂર નથી. હું તો બ્રાહ્મણ છું. બ્રાહ્મણો શું કે ખબર છે? પૂજા કરો, ભગવાનની પૂજા. હું ના નથી પાડતો, પણ સૌથી પહેલા ભગવાન આપણા મા બાપ છે. એમને પગે લાગીને આવશો ને સાહેબ, તો આમાંથી કોઈને પગે લાગવું નહીં પડે અને જોરથી તમારી વાત રજૂ કરી શકશો. આ બધાને ખબર છે, અધિકારીઓને મારે તું તારી કરવી હોય ને તો એ કરી શકું છું, કેમ કે હું સવારે આટલી ઉંમરે 44 વર્ષનો છું, હો, નાનો નથી મોટોય નથી. છતાં પણ આજે સવારે આ સાક્ષી લે મારા ધર્મપત્ની, મારા મા બાપને હું પગે લાગીને આવું છું, કે મારે કોઈને પગે લાગવાનું જરૂર નથી. ત્રીજા નંબરે કોને પગે લાગવાનું ખબર તમને? કોને લાગવાનું કોણ કહેશે? બોલો બોલો, જોરથી બોલો. શિક્ષકોને. કેટલા લાગો છો એમ તો કહો. બધાએ લાગવું જોઈએ. લાગે છે, મને ખબર છે લાગે છે, પણ હું એનાથી વિશેષ માયાબેન એક બીજી વાત કરવા આવ્યો છું કે અમારું પુણ્ય શું છે ખબર છે? ગામમાં પ્રવીણભાઈ નીકળ્યા હોય ને ત્યારે 10 છોકરા અહીં પ્રવીણભાઈ પગે લાગે ને એટલે ગામવાળાને ખબર પડે કે આ સાચા ગુરુજી છે. તમે પ્રવીણભાઈના પગે લાગો ને ત્યારે સાચા ગુરુ. કે તમે તો આ ચિરાગભાઈ ભણાવે છે, કૃપાબેન ભણાવે છે, પણ રવિવારે જ્યારે કૃપાબેન ને ચિરાગભાઈ આવે ને જ્યારે ચોપડીઓનું જ્ઞાન આપવા માટે, ત્યારે તમે એમને પગે લાગો છો ને એ સાચું જ્ઞાન છે. એટલે હવેથી એવું કરીશું કે જ્યાં પણ આપણને શિક્ષક દેખાય ને ત્યાં આપણે એમને પગે લાગીશું. રોડ ઉપર લાગશો ને તો એમને સન્માન મળશે. અમને બધાને પગારની હવે જરૂર નથી. કેમ જરૂર નથી એનો દાખલો આપી દઉં. બેનશ્રીનો બર્થડે હતો કે એમના દીકરાનો બર્થડે હતો, તેમણે કેટલા રૂપિયાનું દાન કર્યું? 1000 રૂપિયાનું. પ્રવીણભાઈને રામભાઈ સાહેબને ખબર હશે સાહેબ કે જૂના શિક્ષકો મેં એવા જોયા છે કે સાહેબ કોકને 5 રૂપિયા આલવા હોય તો નતા આપતા. અત્યારના શિક્ષકો બાળકો માટે ખર્ચો કરે છે. એટલે મનીષાબેન ને, મનીષાબેન માટે પણ તાળીઓ પાડી દો. હું બીજી એક વાત કરું કે તમે પુસ્તકો વાંચજો, પણ જોડે જોડે લખજો કે મેં આ પુસ્તક વાંચ્યું છે. કેટલા જણ લખશે કે આજથી આ પુસ્તક અમે વાંચ્યું છે? હો, હું કૃપાબેનને ફોન કરીશ કે કોણે કોણે લખ્યું છે. બીજું, આ ડાયરીમાં શું લખ્યું છે મને ખબર નથી, પણ એક જગ્યાએ મેં એવો પ્રયોગ જોયો હતો કે તમે જે પુસ્તકમાં વાંચ્યું હોય ને એનું એક સારું વાક્ય હોય ને પ્રવીણભાઈ, એ આવી આવી નાની નાની ડાયરીઓમાં નોંધજો. રાઈટ, મને આ જોઈને એવું લાગ્યું. બીજી વાત કરું, જ્યારે પુસ્તક તમે વાંચવા બેસો છો ને ત્યારે પેન કે પેન્સિલ જોડે લઈને બેસજો અને એમાં જે ટોપિક હોય ને એને નીચે લીટી કરજો. પછી બીજી વાર જ્યારે વાંચવાની જરૂર નહીં પડે. રામભાઈ સાહેબને આ વસ્તુની ખબર હશે કે તમારે એમાંથી નવા નવા ટોપિકો, તમારે 500 પાના હોય તો 500 પાના વાંચવાની જરૂર પડે, પેલી 50 લીટીઓ કરેલી હશે ને એ લીટીઓ જ વાંચશો ને એટલે અમને તમને પુસ્તકનો સાર મળી રહેશે. બીજી એક વાત એવી કરી લઉં કે આમાંથી કેટલા જણ એવા છે કે ગુજરાતીની આખી ચોપડી એમનેમ વાંચી કાઢી છે? છે કોઈ આમાંથી? ના, વાંચજો, બહુ મજા આવશે. તમે લોકો તમારા નાના ભાઈ બહેન કેટલા ભણે છે આમાં? હા, તમે એમની ગુજરાતીની ચોપડી વાંચજો, એમાં તો નાના નાના બે બે પાનાના, ત્રણ ત્રણ પાનાના પાઠ હોય છે. સાહેબે કીધું ને એમ, એમની અંદર એવી એવી સરસ કવિતાઓ હોય છે, કેમ કે હું તો સાહિત્યનો માણસ નથી પણ પુસ્તકોનો માણસ છું. આટલું તમારી સામે એટલે બોલી શકું છું કે 500 પુસ્તકો વાંચ્યા છે. કેટલા પુસ્તકો?